Bhavnagar Mahuva highway ઉપર 12 કલાકમાં બની અકસ્માતની બીજી ઘટના. સરતાનપર ગામના મજૂરી અર્થે ગયેલા વ્યક્તિઓ પરત ફરી રહ્યા હતા ત્યારે સરતાનપર ગામે જતા અકસ્માત સર્જાયો છે. છકડો રિક્ષા અને કાર વચ્ચે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવતા અનેક લોકો ઘાયલ થયા છે. બનાવની જાણ થતાં 108 ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. છકડો રિક્ષા અને કાર વચ્ચે અકસ્માતમાં 19 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચ્યાના અહેવાલો સામે આવી રહ્યા છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે તળાજા ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.